કારણ કે આપણે માત્ર માનની અધ્યક્ષ પચાસ હજાર સીસીટીવી એ પેપરની હેડલાઇન અધ્યક્ષ પ્રજાના છૂટાયેલા પ્રતિનિધિ તરીકે આપણી જવાબદારી છે કે ન્યૂઝના માધ્યમથી આરોપ ભલે લગાડીએ માનનીય અધ્યક્ષ પરંતુ થોડુંક નીચે નાની નાની લાઈનમાં વાંચ્યું હોય ને માનનીય અધ્યક્ષ તો અંદાજો આવે કે ગુજરાત પોલીસે વીસ રાજ્યના પચાસ હજાર થી વધારે સીસીટીવી જે હેક થયા ને એના વિઝ્યુઅલ માનવી અધ્યક્ષ શ્રી ચોરનાર લોકોને પકડ્યા આ પચાસ હજાર ના વિઝ્યુઅલ ગુજરાતના નથી માનવી અમિતભાઈ એટલે આરોપ લગાડતા પહેલા ગમે તેના હોય તો સાંભળો રાજકોટની તો એક હોસ્પિટલ નું છે સાહેબ પરંતુ આપણે વીસ રાજ્યના પચાસ હજાર વિઝ્યુઅલ ચોરી કરનાર લોકોને પકડ્યા છે ખાલી હેડલાઈન ના માધ્યમથી સભાગૃહની અંદર માનની અધ્યક્ષશ્રી આરોપ ના લાગી શકે ના લાગી શકે માનની અધ્યક્ષશ્રી કામ કરનાર લોકોને માનની અધ્યક્ષશ્રી અભિનંદન આપવામાં માનની અધ્યક્ષશ્રી આપણે સંકોચ હોય ના આપવો જોઈએ આ પોલીસે માનની અધ્યક્ષરી રાજ્યના હજારો લાખો પરિવારના દીકરા દીકરીઓ છે ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે કારણ કે ભારતીય જનતા પાર્ટી લોકોનું કામ કર્યું છે